પાત્રા પણ ભૂલી જાવ તેવા એકદમ નવી જ રીતે કોબીના આ પાત્રા બનાવવા માટે એક નંગ કોબી લેશું, એના આ રીતે પાંદ અલગ કરી લેશું અને પાંદને સરસ રીતે પાણીથી ધોઈ લેશું. પછી પાનને સાઈડમાં મૂકી દેશું. હવે ચણાના લોટમાં ચોખાનો લોટ, વરિયાળી, અજમા, હિંગ, હળદર પાવડર, લાલ મરચું પાવડર, ધાણા જીરું પાવડર, તલ એડ કરીશું, ગોળ એડ કરીશું, આંબલીનો પલ્પ એડ કરીશું, એની જગ્યાએ લીંબુ પણ એડ કરી શકાય, આદુ મરચાંની પેસ્ટ, લીલા ધાણા અને જરૂરિયાત મુજબ પાણી એડ કરી બેટર તૈયાર કરી લેશું. બેટર બહુ પતલું નહીં કરવાનું. આ રીતે કોબીના પાનમાં સરસ રીતે બેટર લગાવી દેશું અને આ રીતે ત્રણ પાનનું લેયર કરી રોલ વાળી લેશું. રોલને આપણે દોરાથી આ રીતે વીંટી લેશું એટલે સરસ રીતે રોલ છે ને કઠણ તૈયાર થઈ જશે. પછી એને સ્ટીમ કરવા માટે આ રીતે પ્લેટમાં લઈ અને સરસ એવું 15 મિનિટ માટે સ્ટીમ કરી લેશું. ઠંડા કરી અને આ રીતે દોરા કાઢી અને એને કટ કરી લેશું. પછી એને ક્રિસ્પી કરવા માટે આપણે તેલમાં રાઈ અને તલ અને થોડા મીઠા લીમડાના પાંદ એડ કરી આ રીતે રોલ એડ કરી બંને સાઈડથી ક્રિસ્પી કરી લેશું અને ઉપરથી લીલા ધાણા એડ કરી ગરમા ગરમ સર્વ કરીશું તો બહુ ટેસ્ટી એવા રોલ લાગે છે. તો તમે એકવાર આ રેસીપી જરૂરથી જરૂર ટ્રાય કરજો.